જય માતાજી મિત્રો, જો અત્યારે રજા પડી ગઈ એટલે હું આવી ગયો છું વાડીએ. જો આ ભારો બાંધી દીધો છે, એ નીંદ લઈ જવાની છે હવે એટલા માટે. અને જો અહીંયા ડોડા પાકી ગયા છે એટલે નોખા નોખા કરે છે. જો ઓલા બધા ઢગલો કર્યો છે આ બાજુ, એ બધા પાકલ થઈ ગયા છે હવે. આવડા છે થોડા ખવાય એવા છે. જો આ બધે નીણ વાઢી એમાં નીકળ્યા છે, જોઈ લો. અહીંયા પડી છે ગાડી, ત્યાં ગારાઓને થાલતી એટલે મેં કીધી અંદર. જો આ બધું હવે વાડીનો સામાન બધો પીડ્યો છે. અહીંયા ડોડા શેક કરી કરીને ખવાય એવા હોય એવા ફોલે છે ને બીજા પાકલ જે હોય એ ઓલપા નાખી દઈશ. જો એ બધા પાકી ગયા છે એટલે ઓલપા નાખી દીધા છે. જો જો આ પાંચ સા છે એ મરચી વાગી દઈશ. જો અહીંયા સુધી મરચી વાવીશ, ત્યાંથી ત્યાં અહીંયા સુધી. જો આ બધી મરચી છે. આવી કાંક છે હજી, હજી હમણાં વાવી છે એટલે આ બધી મરચી. આ છે માંડવી. હવે આટલી મકાઈ રહી છે, બે ત્રણ દિન પૂરી થઈ જાય એટલી છે. પછી આવડો ખવારવાનું થાય. આ થઈ ગયું છે વાઢી. મકાઈ પૂરી થાય એટલે આનો વારો પછી ઢોરને ખાવાનો. જુઓ આવી કાંક માંડવી છે. જુઓ આ ધોરિયો ગીરોસ પાવા હાટું વચ્ચે બે બાજુ જોબ છે એટલે. જુઓ કંઈક આવી માંડવી છે. ને કાજલ ઓલા આપણે નીંદે છે. જુઓ અહીંયા નીંદે છે. હાલો તમને અહીંયા દેખાડું. જો આ શેઠે પગી ગયો છું, નીંદે છે અહીંયા. જો આખું પડું અહીંથી દેખાય. જુઓ ઓલી પાસે કપા.
જો આ નીંદતી હવે બોલાવા આવ્યો એટલે હવે હાલતી થઈ ગઈ. જો કાપો વાળીને મંડાણીથી નીંદવા. આઈન પા થોડુંક એવું રહી ગયું છે, ખડ છે એ. જો અહીંયા ઓલી પા થોડુંક આ બધું નીંદાઈ ગયું છે. કેટલું નીંદું?
હજી બધું બાકી જ છે.
ઝાડો ઝાડો ખેવાના છે, પણ આ નીંદવાનું થોડુંક રહી ગયું હતું, આમાં ખડ થઈ ગયું હતું. વરસાદ આવી ગયો એટલે રહી ગયું થોડુંક. એટલે અહીંયા હવે એક દીનું છે નીંદવાનું ખાલી. પછી મોટા મોટા અમુક અમુક જગ્યાએ ઝાડો. આવો કાંક કપા છે જુઓ, અને આવો કાંક ફાલ છે, કંઈક કંઈક ઝીંડો આવી ગયા છે. જો જો ના પાકલ એક સીબડું ઝીડું છે, નવી સુધારે જુઓ.
કેવું નીકળ્યું કઈ ખબર નથી બહુ.
કેમ કે વરસાદ પડ્યો એટલે સારું હોય ન હોય એટલે સુધારીને એટલે ઘરે લઈ ન જવું પડે. સારું હોય તો લઈ જવું. જુઓ સીબડું કાપે છે, મસ્તીનું નીકળ્યું સીબડું. જુઓ
બહુ નથી સારું.
કાંઈ નહીં, સારું જ છે. નકલામાં ઈળું પડી ગયું પણ એવું કાંઈ છે નહીં. લાય શીર લાય એક થોડીક દે ખાવી. હવે આ બિયા લઈ લેવીશ, કેમ કે આવતા વરે પાછા વાવા હોય તો ઉપાધિ નહીં, એટલે આને હુકવી દેવાના. જો એટલે સાલિયામાં બી લઈ લીધા, પછી હુકાવીને રાખવાળા કરીને આવતા વર સુધી એને
હસવા.
ખાસવાના છે. એટલે આવતા વરે પછી વાવી દેવીને પાછા. એટલે જેને સીબડા ખાવા હોય એ આવજો. જો પાકી ગયા છે. એ પહેલાં બે ત્રણ ખાધેલા જ, પણ એ વિડીયો નતો ઉતાર્યો, કેમ કે શરૂઆતમાં તો આપણે જો એટલે બી નીકળાવા રાખવાળા કરીને હુકવી દે એટલે બિયા થઈ જાય. હવે આપણે સીબડાની શીર ખાવાની છે.
બાપા ખાઈશ.
હા જવા દે, પહેલાં મને શાખવા દે કેવું છે. ટેટી જેવું છો.
બાપા.
તમારે ખાવું કેમ ઓછું છો? સારું ખાટું મીઠું નહીં? નો ભાવે? નો ભાવે? ખવાય જાય, પોસું છે હાવ તોય નો સવાય. તમે ખાઈ જવી.
કેવું છે?
મજા એવું નથી.
નહીં, ઠીક ઠીક છે એમ.
મોડું મોડું છે. ખાટું મીઠું હોય તો મજા આવે.
ganpati દાદાનું ચિત્ર.
કેમ?
અમારે નિશાળે લઈ જવાનું.
એમ. જો આ ganpati દાદાનું ચિત્ર દોરાય છે, જુઓ. હવે તમને આખું દોરાય છે એ દેખાડી, બરોબર ને તીથુભાઈ? છે.
જય માતાજી. જો મેં ગણપત દાદા બનાવ્યા છે, કેમ કે ગણેશ ચતુર્થ છે એટલે જો અમારે નિશાળે ગણપત દાદાને લઈ જવાના છે. જો મેં માટીના બનાવ્યા છે ને પછી કલર કર્યો છે. કેવા લાગ્યા જો કોમેન્ટ કરજો. મેં હાથે બનાવ્યા છે. અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.